એટલે બહુ લેટ થઈ ગયું, એટલે સોનલ ને મમ્મીની આજે બહુ સવાર સવારમાં રાયડું નાખતા હતા. હારી કહેવાની ક્યાં કર્યા, પાણી કેટલું ઠંડુ લાગે છે ખબર છે ને?
પ્રશ્ન એ છે કે ચાઇના વાળા છે, ચાઇના વાળા એ આ નાકથી શ્વાસ નથી લઈ શકતા.
ઘરમાં સૌથી વધારે મહેનત કરે ની બધાની કોમેન્ટ વાંચવામાં આવશે. વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો. વિચાર્યું ત્યાં કાંઈ નથી વિચાર્યું.
કાંઈ મેં તો વિચાર્યું નથી.
ને રોહિત છે ને ટ્રાય કરવાના છે કે વાયરલ Ice facial બે તપેલા હાલ છે. હા, હજી ચેલેન્જ કરવાની છે, કોણ વધારે આમાં મોઢું રાખી શકે છે.
બે નથી, એક જ.
કેવું ઠંડુ લાગે છે
બોલાય નહીં કે
ચેલેન્જમાં?
એમ એક ગાયો એક આમાં નો.
હા, હાસી.
શર્માની એ એમ કે છે, હું કાલ મારું નામ લેજો એમ, હું તમારા video રોજ.
હા હા, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11. આજે બહુ બધું લેટ થઈ ગયું છે. લેટ થઈ જવાનું કારણ એ છે કે કાલે આપણે બનાવી હતી મેંગો બરફી, એનો વિડીયો મેં રાતે સૂતી વખતે બહાર ગયા હતા ને જમવા, ત્યાંથી આવીને અપલોડ કરવા મૂક્યો હતો. તો અપલોડ કરવા મૂક્યો ને તો સવારે ઉઠ્યો તો અપલોડ જ ન થયો, તો ફરીથી અપલોડ કર્યો. એટલે આજે બહુ બધું લેટ થઈ ગયું ને એડિટ થોડુંક કરવાનું બાકી હતું શોર્ટ રીલનું, એ કર્યું, એટલે બહુ લેટ થઈ ગયું. એટલે સોનલને મમ્મીની આજે બહુ સવાર સવારમાં રાયડું નાખતા હતા. મને તો ખબર ન હોય કે શું કરવા નાવા નથી જતો ને બેઠો છે ને એમ. તો વિડીયોમાં એટલી બધી મહેનત થાય છે ને આ બધા ખીજાયની સાંભળવું પડે છે. તો જો આ બાજુ સોનલે છે ને બપોરનું જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું હવાર હવારમાં એમ કહેતા હતા નાવા જાવ ને આમ જાવ?
કેટલા વાગ્યા?
11.
હા, તો પછી આ બપોરનું અત્યારે કરવી, હજી સવારનું બાકી છે, તો પછી બપોરે નો હાલે ને એમ.
બપોરે નો હાલે. એટલે જો આ લોકો આપણે છે ને ખીજાતા હતા તો સાંભળવું પડે. હવે છે ને આ વિડીયોને ફૂલ છે ને વાયરલ કરો, એટલે આ લોકોને કહી દે કે જો મહેનત કરીને સફળ થાય છે. તો જો આ બાજુ આપણે કાંદાનું શાક બનવાનું છે કે ભાજી બનાવવાની છે?
ભાજી છે.
ભાજી બનાવવાની છે એમ ને. તો બપોરે જમવામાં ભાજી બનાવવાની છે ને હજી આપણી જો સવારની ભાખરી પડી છે એ બ્રેકફાસ્ટ કરવાનો બાકી છે. બહુ લેટ થઈ ગયું ને આ બાજુ મમ્મીને મળી તો મમ્મીને તો મને એમ લાગે જરૂરી કોલ હાલે છે, તો પછી મળીશું. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈને કાલની તમને મેંગો બરફી બતાવી દઉં. તો મેંગો બરફી જો બહુ મસ્ત બની હતી અને બહુ મજા આવી ખાવાની. તો જો આ હતી મારી મેંગો બરફી. તો ચાલો બધા મેંગો બરફી ખાવા. એની પહેલા આપણે છે ને સવારનો નાસ્તો, ભાખરી ખાખરા ને બોળો ને ચા લઈ લીધી છે. ચાલો બધા નાસ્તો કરવા. ફોન પૂરો થયો છે ને હવે મમ્મીને પૂછી કોનો ફોન હતો, કોનો ફોન હતો મમ્મી?
સંગીતા ભાઈનો હતો.
ફઈનો હતો. તો તમે પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ફઈનો ફોન હતો તો શું વાત કરી લીધી તમે?
કઈ નહીં, આવજો વેલા આવજો એમને, બીજું હું તઈ.
બહુ બધી વાત કરી પછી એવું છે. અને જો આ બાજુ છે ને મમ્મીએ કાલનું કાંક સૂક્યું છે, પણ હું સૂક્યું છે એની ખબર નથી. શું સૂક્યું છે? હું ગુવારની કાસરી બનાવવાની છે એમને.
એ ગુવાર છે, ગુવારની કાસરી, લીલા ગુવાર. હા,
તો જો આપણે છે ને ઘરે ગુવારની કાસરી બનાવવાની છે ને એને તેલમાં તળીને ખાવાની છે ને પછી બહુ મજા આવે. અને હું તમે એમ કહેતા હતા કે સવારમાં હમણાં બહુ મોડું થઈ જાય છે ને એમ.
એ તારે મોડું થઈ જાય છે નાવા ધોવાનું, એમ મોડું બહુ થાય છે.
એમને હું ઉઠી કેટલા વાગે ગયો?
ઉઠી તો વહેલો જાય, પણ પછી એટલે તો તારે યોગા ને એવું કરવું હોય ને 7 વાગે આમ કરે, 10 વાગે કરો તો.
એવું નથી, હું ઉઠું ને સવારમાં પહેલા વિડીયો એડિટ કરું, બરોબર છે?
હા,
વિડીયો એડિટ થાય ને પછી હું યોગા ને કસરત ને એવું થોડી વાર કરું, એટલે મારે ટાઈમ લાગી જાય છે.
એ તો તારે એટલે જ મોડું થાય છે, બીજું કાંઈ નથી. પણ
તો હવે આપણે છે ને એવું વિચારશું કે રોજે એવી ટ્રાય કરી છે કે વહેલા ઉઠવું વહેલા ઉઠવું, પણ રોજે સાંજે છે ને કેવું થાય છે ખબર, ક્યાંક બહાર જાય છે ને, હમણાં બહુ 3-4 દિવસ કન્ટિન્યુ બહાર જવાનું થાય છે, એટલે સવારે ઉઠવામાં એમાં સેટિંગ નથી આવતું, એટલે આ લોકોને થોડું તકલીફ પડે છે, હે ને? તો
હમણાં રોજ 12 12:30 જેવું થઈ જાય, એટલે સવારમાં ઉઠાય નહીં એમ.
સવારમાં ઉઠાય નહીં એટલે.
હમણાં 3 દિવસ થાય એક ધારું જમવા જવાનું ને એવું ચાલુ છે એટલે.
આજ મેં એવું વિચાર્યું હતું કે આજ હું વહેલો જ ફ્રી થઈ જાય, પણ એમાં એવું છું કે સાંજે વિડીયો છે ને અપલોડ કરવા મૂકી દીધો, સવાર ઉઠ્યો ને તો અપલોડ જ ન થયો, એટલે મોડું થઈ ગયું.
એટલે આજ મોડું થયું મૂકવાનું.
તો ચાલો હવે છે ને તમને મળીશું બપોરના જમવા ટાણે. બપોરના જમવામાં શું બનાવે છે, બહુ બધા લોકો છે ને મને કોમેન્ટ કરતા હોય છે. એમાં અમુક લોકો વિડીયો જોતા હોય ને કોઈક રેસીપી આપી હોય કે કાંઈક એડ્રેસ ને એવું આપ્યું હોય ને, તે એ લોકોને એમ થાય છે કારક એને સમજાતું ન હોય તો એ લોકોને રેસીપી, એમાં એવું હતું કે હાંડવાની રેસીપી હમણાં મેં મૂકીને તો એ અત્યારે બહુ બધી ટ્રેન્ડમાં ચાલે છે. 4000 લોકોએ, 3500 લોકોએ કદાચ વિડીયો જોઈ લીધો છે. એમાં એવી કોમેન્ટ આવતી હોય કે હાંડવામાં તમે શું શું નાખ્યું, તો એ બધું છે ને તમે વિડીયોમાં ન સમજાય ને તો તમે મને છે ને પર્સનલ કારક ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, તો હું તમને ઇન્સ્ટાગ્રામમાં છે ને જે તમને ન સમજાતું હોય કે કાંઈક મેં તમને એડ્રેસ આપ્યું એ ન સમજાતું હોય કે એ તમને કહી શકું. એટલે કોમેન્ટ તો તમારે છે ને યુટ્યુબમાં કરવાની જ તે, પણ અમુક વસ્તુ હું સમજાવી ન શકતો ને તો તમને ઇન્સ્ટાગ્રામમાં સમજાવી. વાગ્યા છે 1 અને આપણે જમવા માટે ઘરે આવ્યા છીએ. તો જો જમવામાં છે ભાખરી, ભાજી અને લસણવાળી કેમ કે ચટણી હતી ને, આ રોહિતે લઈ લીધી.
પૂરી ખાવા હતા આવી પૂરી કરી નાખી પપ્પાએ.
હા પૂરી કરી નાખી. પપ્પાને લસણવાળી ચટણી બહુ ભાવે ને એટલે પપ્પા બહુ ખાય.
દહીં એમ લેવું તો દહીં લેવું છે.
તો જો પપ્પાએ લસણવાળી ચટણી બધી પૂરી કરી નાખી. પપ્પાને પાસે આજ ઉતાવળ છે. ક્યાં પપ્પા તમારે જવાનું છે?
નળ ફિટિંગ કરવા.
નળ ફિટિંગ કરાવવા કામ હાલે છે.
કામ હાલે છે.
જો અમારા ઘરમાં સૌથી વધારે મહેનત કરે ને પપ્પા જ કરે છે, બાકી કોઈ મહેનત જ નથી કરતું. હે ને, અમે કોઈ મહેનત નહીં કરતા હોય ને પપ્પા,
એમ નહીં, મને એમ થાય છે આજ કામ પૂરું થાય, કાલ પૂરું થાય, પણ પૂરું જ નથી થતું કામ.
બધાય કરે
આમનામ હમણાં કેટલા દી થાય.
એવું જ હોય, મકાનના કામમાં એવું જ હોય.
એ કામ ચાલુ હોય ને એટલે એમ જ હોય, મજૂરો મળે ન મળે, આવે ને તો જોઈને વૈયા. મજૂરે એવા જોવા આવે પછી પાછા વૈયા જાય. મમ્મી ફિટ કરવાનું 5 મિનિટનું કામ હોય અને જોવા આવે ને પાછા વૈયા જાય.
હા,
કે હું બીજા દિવસે આવી, પછી બીજા દિવસે ન આવે, એમ થાય, સમજ્યા?
એમ થાય. એવું ન હોય, એ બધે ખિલ્લા ખોડી દે એટલે બધેથી એને મળી રહે કામ એમ.
તો હા કામ મળી રહે. અને જો બીજી એક આજે એક એવી કોમેન્ટ આવી હતી કે તમે લોકો જે આ ખાવશો ને એ બધું અમને જોવાની બહુ મજા આવે અને અમને ખાવાનું મન થઈ જાય છે. તો આ બધું આપણે જે નેચરલી ઘરમાં હાલતું હોય ખાવાનું ને એવું બતાવીને તો બધાને મમ્મી બહુ મજા આવે અને એ લોકોને ખાવાનું હે ખાતા હોય પણ એને મજા આવે ને જોવાની.
એવું નહીં ખાતા હોય, એ આવું નહીં ખાતા હોય, અલગ ખાતા છે.
તો જો ચાલો બધા આજે ભાજી ખાવા ખાઈ લેવાનું.
જોવાની મજા આવે તો બનાવીને પછી ખાઈ લેવાનું, બીજું હું. હા
હા તો આપણી વાહ હોય બધાને બીજાને બનાવવું પડે છે, એવું થાય છે.
હા,
તો મેંગો બરફી બનાવો, મેંગો બરફી બહુ મસ્ત બની છે. તો ઉભા તમે કેમ ન લીધી બપોરે ખાવામાં મેંગો બરફી?
રોંઢે ખાવે.
રોંઢે આજ ઉતાવળ છે એટલે નથી લીધી. વાગવામાં થયા છે રોંઢાના 5 ને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ રોહિત બેહી ગયો છે. શું કરશો અલા?
કાંઈ કરતો નથી, ફોન ઢોળતા હું શું હોય બીજું?
કાંઈ નથી કરતો. જો રોહિતને ચા પીવી છે એટલે ચા બને ને એટલે હું ને રોહિત ચા ને નાસ્તો કરીને પછી વિચારી આજે કઈ રેસીપી આપી. કાલની રેસીપી બધાને બહુ બધી ગમી છે એટલે આજે વિચારશું કે કઈ રેસીપી આપી. અને આ બાજુ જો મમ્મી ગરમીના અંધારું કરીને કેમ ઇસ્ત્રી કરો છો?
અંધારું કરી તડકો આવે એટલે.
એવું છે એટલે જો સામે છે ને પડદો બંધ કરી દીધો છે ને ઇસ્ત્રીનું કામ ચાલુ છે. આજે સોનલ ક્લાસીસે ગઈ હતી ને એટલે મમ્મીએ ઇસ્ત્રી કરી નાખી છે. અને આ બાજુ કાલના વિડીયોમાં બહુ બધાએ બહુ સારી સારી કોમેન્ટ કરી છે, તો બધાની કોમેન્ટ વાંચવામાં આવશે. વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો. જેટલા લોકોએ કોમેન્ટ કરી છે ને બધાની કોમેન્ટ અમે વાંચશું. અને આ બાજુ જો સોનલ છે ને આવી ગઈ છે ક્લાસીસેથી. તો હું તને ક્લાસીસ આજે શીખવાડ્યું?
ક્લાસીસમાં યોગા ને એવું બધું આજે કરાવ્યું.
આજે યોગા હતા ખાલી, તો જો યોગા કરી નાખ્યા છે ને આ બાજુ આપણી ચા બને છે. તો આજે આપણે શું રેસીપી બનાવવાની છે તો કે હજી કાંઈ વિચાર્યું નથી.
કઈ વિચાર્યું નથી.
હાલો કેરી લઈ આવો.
તો જો પપ્પા આવી ગયા છે, કેરી લઈને આવ્યા કે લેવા જવાની છે?
આવવાની છે.
તો પપ્પાને તો કેરી ખૂટવા નથી દેવાની. આ વખતે કેરી કે ખારી જગ્યાએથી લાવજો, ઓલી વખતે લેવાની બધી કાંઈ સારી નથી.
અહીંથી લાવું છે સુદામા ચોક પાસે, બરાબર, સુદામા ચોક પાસે.
હા, સુદામા શોખથી.
હા.
હા, તો જો પપ્પા જાય છે કેરી લેવા. પપ્પા કેરીની વાત કરતા હતા ને ત્યાં કેરી લઈ આવ્યા છે ને ઓલી વખતની કેરી છે ને બરોબર પાકી નથી, તો આ વખતની કેરી જોઈ છે કેવી પાકે છે. તો જો આ બાજુ મમ્મીએ છે ને ધાબો નાખી દીધો. આ મમ્મી આ કેરી ઓલી વખત કરતા સારી છે થોડી,
આ પીળી છે, ઓલખર હાવ લીલી હતી ને.
હાવ લીલી હતી એટલે આ મને એમ છે જલ્દી પાકી જાય હે ને.
હા, ઓલી પાકી છે પણ ઈ જો આવી પાકી.
તો જો કેરીનો ધાબો, હા એ થોડીક મને એમ છે પેલી મમ્મી વાવાઝોડા જેવું વશમાં નહોતું.
આ હાવ કાશી લીલી જ રહી, એટલી પાકી લીલી રહી.
આ જો લીલી ને લીલી જ રહી, પાકતી જ નથી. મને એવું લાગે ઓલું વાવાઝોડું પેલા જેવું નહોતું આવું થોડું, એમાં ખરી ગયું હોય ને એ આવી ગઈ છે એટલે આવું થઈ ગયું છે.
હા, એમ હોય. હા હા
આ કેરીની સ્મેલ સારી આવે છે ઓલી કેરી કરતા, નથી આવતી.
હા.
તો હવે જોઈએ છીએ આ કેરી આપણે કેટલા ટાઈમમાં પાકે. અને રોહિતને એક ક્વેશ્ચન પૂછવો છે, તો એ ક્વેશ્ચન શું છે ને પૂછવી. અને આ બાજુ સોનલે શું વિચાર્યું છે એ આપણે પૂછવી. તો જો સોનલ અત્યારે મોઢું ધોવે છે, શું વિચાર્યું ત્યાં?
કઈ મેં તો વિચાર્યું નથી.
કાંઈ નથી વિચાર્યું, નથી કાંઈ રેસીપી આજે એમને. આજે આમે સોનલ થાકી ગઈ એવું લાગે. થાકી ગઈ છો?
આજ નથી બનાવવું રજા.
યોગા કર્યા એટલે થાકી ગઈ. તો જો સોનલ થાકી ગઈ છે, એની પાસે આપણે ખાલી કોમેન્ટ જ વસાવશું. અને હું ને રોહિત કાંઈક નવું કરીએ છીએ, હું કરી તમને વ્લોગના એન્ડ સુધી બન્યા રહો. તો જો આ બાજુ છે ને રોહિત બેહી ગયો છે ને હું તારે ક્વેશ્ચન હતો એક. હા
ક્વેશ્ચનમાં એવું છે કે આમાં એક ભાઈને કોમેન્ટ આવી હતી, નામ તો મને ભૂલાઈ ગયું, ઉપર એકવાર ચેક કરી લઉં,
હા, શું આવી હતી કોમેન્ટ?
કે ઉકાણા તમે કેમ પૂછતા નથી, ઉકાણા બંધ કરી દીધા, ઉકાણા હર્ષ બામરોલિયા.
હર્ષ બાંભરોલિયા. હા.
તો એનો એવી કોમેન્ટ આવી, તો આજે આપણે પ્રશ્ન પૂછી નાખવી.
હમ
તો પ્રશ્ન એ છે કે ચાઇના વાળા છે, ચાઇના વાળા એ આ નાકથી શ્વાસ નથી લઈ શકતા, કારણ હું?
હમ હમ કારણ હું?
હા, તો એ કોમેન્ટ કરો.
હા, તો એ કોમેન્ટ કરો. અને પછી થોડી વાર પછી છે ને હવે એક વસ્તુ અમે નવી ટ્રાય કરવી છે, એ તમને હું ને રોહિત છે ને ટ્રાય કરવાના છે કે વાયરલ Ice facial. આઈસ ફેશિયલમાં એવું છે કે આઈસ લેવાના છે બે તપેલીમાં, અમે પાણીને આઈસ લેવું અને ફૂલ ઠંડુ થવા દેવું, અને હું ને રોહિત જોઈ છે એમાં કેટલી સેકન્ડ લગી રહી શકવી છે. એમાં એવું હોય છે ઓલરેડી, જો તમે લોકો ટ્રાય કરો ને તો એવું હોય છે 10-10 સેકન્ડના બ્રેક લેવાના, 10 સેકન્ડ મોઢું પલાળવાનું, પાછો બ્રેક લેવાનો, 10 સેકન્ડ પલાળવાનું, પાછો બ્રેક લેવાનો. પણ હું ને રોહિત એવી ચેલેન્જ કરવાના છીએ કે કેટલા ટાઈમ લગી વધારે અમે રાખીએ કે અમારામાંથી બે એવા બે રાઉન્ડ કદાચ કરશું. તો ચાલો હવે આપણે બધી જે તૈયારી કરવાની છે એ કરવી. અને રોહિતને પૂછું, રેડી છે ને? આનાથી ફાયદા થાય હો,
રેડી રેડી. ફાયદા થાય કે ન થાય એ નથી ખબર.
આનાથી ફાયદો થાય કે આપણા મોઢા ઉપર આ ચેનલ માટે રેડી છે ને આ આવા બે તપેલા હાલ છે.
ચેલેન્જ માટે રેડી
હા, હજી એક બીજું ના આની જેવું બીજું હોય ગોત, વારા ફરતી નહીં, એક આરે જ તે વારા ફરતી કરવું છે,
બે નથી, એક જ. વારા ફરતે વારા ફરતે રાખ,
વારા ફરતી જ રાખવી.
વારા ફરતે જોઈ ને.
વારા ફરતી રાખવું છે.
વારા ફરતી સારું પડશે. એમાં એવું છે કે માન લે કે હું શું 10 2-3 સેકન્ડમાં મારું મોઢું નીકળી ગયું તો પછી એટલે
હમ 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 હા, એ છે, તો વારા ફરતી જ રાખશું આપણે. અને બીજી એક આના ફાયદા એ છે કે આ ઉનાળામાં જે ધૂળ ને એવું બધું સોટી ગયું છે ને એ નીકળી જાય, પણ તો પાણી ચેન્જ કરવું જોઈએ ને બે વાર પાણી ચેન્જ કરવું જોઈએ, કારણ કે તારા મોઢાનું બધું ચિકાસની પાણીમાં ગયું હોય એટલે પાણી અમે ચેન્જ કરી નાખીશું.
હા, પાણી ચેન્જ કરવું જોઈએ. હા,
આ બાજુ જો, આને આજે બહુ ખાધું તે તો, એમ
હા, હજી ખાવા બેઠી છું.
એમને જ્યુસ પીધું, ખાખરા ખાધા, મેંગો બરફી ખાધી, હે બહુ ભૂખ લાગી તો બપોરે ભાત ખાઈ લેવાય ને.
ભૂખ લાગી છે. ભાત ક્યાં બનાવ્યા હતા?
નહોતા બનાવ્યા આજે બપોરે? હું બનાવ્યું હતું? હા, રેડી રેડી રેડી, હવે યાદ આવ્યું, ભાજી બનાવી હતી. ને આ બાજુ જો મમ્મીને કેરી ખાવાનું મન થયું છે, કેરી ખાવાનું થયું છે.
ભાત ન ખાઈ ને એટલે ભૂખ લાગે.
તો જો મમ્મી હવે તરબૂચ મૂક્યું છે પડતું અને કેરી એવું છે.
તરબૂચ નથી તે હવે કેરી ખાવ તઈ
અને એક કોમેન્ટ એવી આવી હતી કે તમે લોકો તરબૂચની સ્ટીક બનાવો, તો તને વિડીયો મેં મોકલ્યો તો ખબર છે, તો આવડે છે, પણ આ તરબૂચ નથી અમારી પાસે, એની સ્ટીકે બનાવશું અને ગુલ્ફી બનાવશું, પણ એની માટે તરબૂચ તો અમે લઈને આવશું.
જોયો, આવડે છે બનાવતા, પણ તરબૂચ નથી.
પણ હવે આપણે એવું લાગે છે મમ્મી મોટું સાકું આવે ને તરબૂચ વાળા પાસે, એ સાકુનો ખર્ચો થાય.
લઈ લેવાય. મેં એક વાર કીધું તો લારી વાળા નંબર હાટુ લેતા આવજો વેસાય.
હા, પણ એ લારી વાળાનું નહીં, પણ એ ટાઈપનું બીજું આવે, ચલો ચાઇના વાળાના વિડીયોમાં નથી આવતું એવું ચાકુ, તે જોયું છે કે?
મેં એટલે ઈ લાવતા હોય એને ખબર હોય ને. હા,
તો નથી જોયું તો લેતા આવજે, એમ ફોનમાં જોયું છે
નથી જોયું, ફોનમાં જોયું.
દુકાને જવું પડે.
તો એ ચાકુ લેતા આવીશું અમે.
તરબૂચ વાળા પાસે નથી.
તો હવે આપણે ફેશિયલ માટેની તૈયારી કરી. જો આ બાજુ છે ને આપણે પાણી લઈ લીધું છે ને એમાં આઈસ નાખી દીધી છે ડીશ, અને હવે આપણે ચેલેન્જ કરવાની છે કોણ વધારે આમાં મોઢું રાખી શકે છે. અને તમે લોકો જો ઘરે ટ્રાય કરો ને તો 10-10 સેકન્ડે મોઢું કાઢી લેજો, કારણ કે ફૂલ ઠંડુ પાણી હશે એટલે તમે શ્વાસ કોક લઈ લઈને કોકને થાય, એટલે તમે આ લોકો ટ્રાય નહીં કરતા, 10-10 સેકન્ડે મોઢું કાઢી લેજો. અને આ બાજુ જુઓ સોનલ એટલે મમ્મી બે બેઠા છે, એ જોહે કે કોણ વધારે મોઢું રાખે છે, બરોબર? તો જો હવે અહીંયા આપણે સ્ટોપર ઘડિયાળ લઈ લીધી છે અને રોહિતને કહે કે સ્ટાર્ટ કરે. હાલો સ્ટાર્ટ.
ઉભો રે, ઉભો. તો જો આ બાજુ સ્ટાર્ટ કરી દીધું છે ને હવે રોહિત મોઢું રાખે છે, કેટલા ટાઈમ લગી રાખીએ કે જોઈ છે કેવું ઠંડુ લાગે છે.
બોલાય નહીં કે
હે, એમાં જો બોલે ને એટલે હા બોલે એટલે પાણી અંદર લેવાય જાય એટલે બોલાય નહીં, પણ બહાર નીકળશે ને મોઢું તો કેમ થયું?
મોઢું અંદર હોય થોડું બોલાય. એમાં જોવે
હે જો 18 સેકન્ડ નો રહ્યો, કેમ થયું?
એ એક હારે તો એટલું બધું ન રાખી શકીએ ને.
કારણ કે ઠંડુ પાણી બહુ હોય એટલે 18 સેકન્ડ નો રહ્યું.
હા,
18 સેકન્ડ પહેલા રાઉન્ડમાં રહ્યું છે.
શ્વાસ રોકતા
હવે આપણે નેક્સ્ટ રાઉન્ડની ટ્રાય કરવી. નેક્સ્ટ રાઉન્ડમાં એ કેટલા ટાઈમ લગી રહી છે, આપણે ફોન હાથમાં લઈ લઈએ
હશે ઘડીક હશે.
નજીક રહેતો
એટલે આપણે આઈડિયા આવે. પેલી ટાઈમ 18 છે હો, યાદ રાખજો 18.
એવું નથી, શ્વાસ તમને એટલો જ રોકી શકો ત્યાં જાજી વાર ન રોકી શકો કઈ.
તો એવું છે.
શ્વાસ તો લેવા બહાર
તો જો પેલો 18 છે તો એ વધારે રોક્યું હોય એવું છે, તો બીજી વાર ટ્રાય મારવી કેટલું રોકી શકે છે. તો જો બીજી વાર આ સ્ટાર્ટ કરી દીધું, હાલ ઊભો રહે તો હવે ફરીથી.
સ્ટાર્ટ કરી દે.
તો જો સ્ટાર્ટ. તો જો હવે બીજી વાર રોહિત ટ્રાય કરે છે ને હવે જોઈ કેટલા સેકન્ડ લગી એમાં એ રાખી શકે છે. તમને લાઈવ બતાવું કેટલી સેકન્ડ થઈ નહીં. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 સેકન્ડ લગી રાખીએ. જો હાઈસ 21 સેકન્ડ આપણે ગણવાની, કારણ કે બહુ વધારે ઠંડુ હોય ને તો. હાલો હવે હજી એક રાઉન્ડ કરવો છે.
હજી એક રાઉન્ડ કરી નાખી. હા,
એટલે તો રોહિતને છે ને આ ફેશિયલ કરવામાં મને એવું લાગે મજા આવી છે.
મજા આવી ગઈ,
અગર બાકી બીજી બધી ચેલેન્જમાં બે જ કે બીજી બધી ચેલેન્જમાં બે રાઉન્ડ જ કે.
પણ પાણી પાણી એટલું બધું ઠંડુ નથી.
મજા આવે ને એટલે
તો હાલો હજી એક રાઉન્ડ આપણે કરી નાખીએ.
ગરમીની મજા આવે ને, ઠંડુ.
ગરમીને, હા ગરમીની મજા આવે ને એટલે. તો જો ફરીથી સ્ટાર્ટ કરી દીધું છે, એક સેકન્ડ વહી ગઈ છે એટલે માઇનસ કરી નાખશું. જો બીજી વાર ફરીથી ચાલુ કરી દીધું છે અને આ બાજુ હવે નેપકિન ને એવું સોના લંબાઈ ગઈ છે એટલે સીધી ચેલેન્જ પૂરી થાય ને એટલે આ બધું બગડે નહીં. બધું એવું થાય છે પેસારણ થાય, બગડે ને એટલે આપણે સફાઈ કરવી પડે. તો ત્રીજા રાઉન્ડમાં 13 સેકન્ડ જ રહી ગયો છે. તો ચાલો 3 રાઉન્ડ પૂરા થઈ ગયા. હવે આપણા રાઉન્ડ ચાલુ થાય. આ પાણી આપણે બદલાવવું જોઈએ કારણ કે રોહિતના મોઢાનું બધું આમાં એવું હોય એટલે પાણી આપણે ચેન્જ કરી આવી. ચાલો રોહિતના રાઉન્ડમાં છે ને આપણે પાણી ભર્યું હતું, તો આપણા રાઉન્ડમાં રોહિત પાણી ભરે છે ને જો પાણી ચેન્જ કરી લીધું છે, ઓલું ઠલવી નાખ્યું હતું, નવું લઈ લીધું છે અને નવી આઈસ ડીશ લઈ લીધી છે. તો આ આઈસ ડીશ થઈ રહે ને સાંજે મહેમાન આવશે એને ઠંડુ શરબત આપણે કેમ પાવું? હા ઠંડુ પાણી છે એવું છે, ઘડીકમાં જામી જાય એમ સોનલ કહે છે કે એમ એટલું બધું પાવરફુલ છે આપણું ફ્રીજ.
ઠંડુ પાણી હોય ને એ ત્યાં ઘરીમાં જામી જાય, ત્યાં કઈ જામતા વાર ન લાગે. આપણે ફ્રીઝર, આપણે બરફનું ખાનું અલગ છે ને એટલે આપણે જામતા વાર ન લાગે.
હા એવું છે. તો ઓલો મઠ્ઠો પડ્યો તો એ કી ગયો? એ પડ્યો છે કે નહીં? કેટલો પડ્યો છે?
નીચે નીચે નીચે
નીચે મૂકી દીધો છે, કાલ પાછા ઉપર મૂકી દેજો એટલે હરખો જામી જાય.
જામી ગયેલો છે નીચે છે.
જામી ગયેલો જ છે. તો કાલ છે ને પાછો મઠ્ઠો ખાવાનો છે આપણે. તો જો રોહિતે આ બાજુ આપણું રેડી કરી નાખ્યું છે ઠંડા પાણી વાળું આઈસ ડીશ.
ઠંડુ પાણી નાખો.
તો હવે એ આપણે ટ્રાય કરીએ.
તો આપણો વારો પૂરો થઈ ગયો છે ને સંદીપભાઈનો વારો ચાલુ થયો છે, તો જોવી કે એ કેટલા સેકન્ડ મોઢું રાખી શકે. સંદીપ રેડી થઈ ગયો છે હવે, અને આપણે હવે ટાઈમ ચાલુ કરીશું, જોવી.
તને યાદ છે ને તે કેટલા સેકન્ડ લગી રાખ્યો હતો?
એક કોઈ પહેલી વાર 18 સેકન્ડ, બીજી વાર 21 અને ત્રીજી વાર 13.
18, બીજી વાર 21 અને ત્રીજી વાર 13. તો આપણે પહેલો રાઉન્ડ સ્ટાર્ટ કરવી છે.
પહેલો રાઉન્ડ સ્ટાર્ટ કરો એટલે ચાલુ થાય, બરોબર?
સ્ટાર્ટ.
સ્ટાર્ટ. જો મોઢું અંદર નાખી દીધું છે. 4 સેકન્ડ થઈ ગઈ છે. જોવી કેટલો ટાઈમ રહેશે હજી. 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. હાલો, 15 સેકન્ડમાં જ પેલો રાઉન્ડ પૂરો. મારે 21 હતો ને તારા 15, એટલે પેલા રાઉન્ડમાં મારે 21 સેકન્ડ થઈ હતી અને સંદીપને થઈ 14, 15 સેકન્ડ. તો પેલા રાઉન્ડમાં હારી ગયો. બીજો રાઉન્ડ ચાલુ કરવી છે. બીજા રાઉન્ડમાં કેટલી સેકન્ડ રાખીએ કે જોવી આપણે.
હારી ગવાની ક્યાં કર્યા, પાણી કેટલું ઠંડુ લાગે છે ખબર છે ને, અંદર શ્વાસ રોકવાનો થાય ને એટલે એમ થાય,
એ તો ચેલેન્જ કરવી હોય તો લાગે જ ને. ચેલેન્જ કરવી. આમ તો મને બહુ ચેલેન્જ ચેલેન્જ કરતો હોય. આ ચેલેન્જમાં તારી ભી પડી ગઈ.
ભી પડી ગઈ હોય એવું લાગે છે. તો ચાલો હવે બીજો રાઉન્ડ ચાલુ.
બીજો રાઉન્ડ ચાલુ કરવી છે આપણે.
જો આ ચેલેન્જમાં આપણે વિન થયા છે, રોહિત હારી ગયો છે, પણ ગ્લો આવવા મળ્યો ચેલેન્જમાં.
એમ એક ગાય એક ગામમાં નો હવે તો કાયમ ટ્રાય કરવું જોઈએ.
હા, હાસીને આવે, થોડોક થોડોક આવે. હા કાંઈ, હા અમારે હવે વિચાર્યું છે કે કાયમ ટ્રાય કરવું જોઈએ.
બપોર વચાળે જ રખાય.
હે, એટલે આપણે કાયમ ચેલેન્જ નથી કરવાની, ખાલી ટ્રાય આપણે કરવાની છે.
બપોર વચાળે જાવ ને બહાર. તે ચેલેન્જ ની નથી, ટ્રાય ની વાત છે, પણ હું કઉ છું 2 વાગ્યે તડકાનો તમે જાવ ને બહાર
ગરમી
હા એવું છે,
તઈ રાખીને પછી જવાનું એમ કઉ છું. હા,
અમુકનું તો એમ નહીં, તડકા
આવી પછી કરાય.
આવીને.
હા, આવીને જ કરાય, ઘરે રહેવાનું હોય ને એટલે.
આ થોડું થઈ ગયું તો તડકા થાય, કાળું થઈ ગયું.
હા, કાળું થઈ જાય એમ થાય ને. તો હવે છે ને કઈ બીજી બે ચેલેન્જ અમે બે ભાઈ કરવી ની કોમેન્ટ કરજો, તમારી પાસે કાંઈક હોય ને તો. હવે કાલની કોમેન્ટો જે બધા લોકોની આવી છે ને વાંચી લઈ, અને કોમેન્ટ વાળાનું પહેલા એક એ વસ્તુ કહેવાની, 5 વાગ્યા લગીમાં કોમેન્ટ કરી નાખજો, વધીમાં વધી 6 વાગ્યામાં, તો જ તમારી બધાની કોમેન્ટ વાંચી શકશું.
ને ઘણામાં નામમાં યુઝર નેમ આવતું હોય ને તો નામ લખજો કોમેન્ટની પાછળ કે આ ગામ, એટલે ખબર પડે.
હા હા, કોમેન્ટની નામ લખજો. ઘણાનું નામમાં યુઝર નામ જ આવે ખાલી, તમે ક્યાંથી જોવો છો ને એમને કાંઈ આઈડિયા ન હોય, એટલે નામ લખજો તો આઈડિયા આવી જાય. હું ને સોનલ છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા છે, તો સોનલ કોમેન્ટ વાંચવાનું ચાલુ કરશે. તો પહેલી કોમેન્ટ કોની આવી છે?
પેલી તો છે દેવ શર્માની.
હા
એ એમ કે છે હું કાલ મારું નામ લેજો એમ, હું તમારા વિડીયો રોજે જોઉં છું, મને ગમે છે એમ.
હા, તો જો દેવ શર્મા આપણો વિડીયા રોજ જોવે છે, તેનું નામ લઈ લીધું છે. આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો. પછી
અને સંજના પરમાર, ભાઈ હું તમારા ડેલી વિડીયો જોઉં છું એમ.
હા, સંજના પરમારની, તો એ આપણે Daily vlog જોવે છે. બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહો, વિડીયોને શેર કરતા રહો ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપમાં. પછી બીજી કોની કોમેન્ટ છે?
હર્ષા બાબુની છે, અમે સુરત આવીને ત્યારે બનાવશે બરફી એમ.
હા, તો તમે સુરત આવો તે તમે રોકાવો એમ આવતા નથી, એટલે છે ને ટાઈમ મળે ને એટલે ન બનાવી. બાકી તમે આવો 3-4 દી રોકાવો એટલે કાંક ને કાંક રેસીપી બનાવશું, હે ને?
કુંજલ સોનીની છે, નાઇસ રેસીપી છે મેંગો બરફી.
હા હા, પછી
એટલે વંદના જોશીની.
હા, એ તો મેં કહી દીધું વોટરમેલન સ્ટીક બનાવવાનું ટ્રાય કરીશું અમે 1-2 દીમાં.
હા. હમ.
પછી હા, Korat Aarav super.
Korat Aarav super. Janu E nice family, God bless you. DC Pansuri, આખો જ જોવી છે વિડીયો ભાઈ તમારા એમ.
હા, કાલના વ્લોગમાં મેં કીધું હતું ઘણા લોકો અડધો અડધો વ્લોગ જોવે છે, એટલે એમ કીધું આખો વ્લોગ જોઈએ છે.
અને એક આપણે ભાવનગરથી રીનાબેન છે, હું એક અઠવાડિયાથી તમારા રોજ વિડીયો જોઉં છું, મને જોવાની બહુ મજા આવે છે.
તો જો તો આવી જ રીતના વીડિયો જોતા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો. પછી
મયુરી ઝાપડિયા, તમારું ગામ પણ અમારું ગામ પણ મોટા માસિયાળા જ છે.
તો એ તું ઓળખશો કે નહીં, તમારા ગામના છે કે?
હવે મને કઈ ખ્યાલ નથી.
તો સોનલને કાંઈ યાદ નથી. તો નેક્સ્ટ એક સેલી કોમેન્ટ એવી આવી છે. શું કોમેન્ટ આવી છે?
ઈ એમ કે છે, સોનલબેન બહુ જ રફ લેંગ્વેજ છે ને તમારી, એમ તો પણ બધાની
રફ લેંગ્વેજ છે કે અમે જે વિડીયો બનાવીને આમ દેશી ભાષા હોય એવી બધાને લાગતી હોય છે. તો અમે લોકો આવા જ છીએ અને અમે લોકો કાંઈ સ્ક્રિપ્ટેડ વિડીયો બનાવતા નથી. જે આવે ને તાત્કાલિક બનાવવાનું હોય, એટલે ગમે એના મનમાં જે પણ આવતું હોય ને એ બોલતા હોય છે. એટલે તો લેંગ્વેજમાં કાંઈ ફેરફાર થાય નહીં, પણ ટ્રાય કરીશું થોડી ઘણી સુધારવાની.
એવું નથી, આપણી જે લેંગ્વેજ છે ને આપણે એમાં બોલવું ને આપણે તો વધારે
વધારે મજા આવે. અને તમારી લોકોની લેંગ્વેજ થોડીક આમ સુરતી ટાઈપ હોય કે ઘણા લોકો ફેન્સી ટાઈપ બોલતા હોય ને એવું બધું હોય છે. અને અમારે અચાનક બોલવાનું થાય, કાંઈ વિચાર્યું ન હોય ને તરત બોલવાનું, ઓલું બધું વિચારીને બોલતા હોય, એટલે થોડીક ક્લિયર લેંગ્વેજ આવતી હોય. બીજી એક કોમેન્ટ એની એની આવી છે કે તમારા ઘરના તોરણિયા છે ને એ મને બતાવજો. એ પોતે તોરણિયા બનાવે છે મોતીના, તો કોઈ પણને લેવા હોય કે બનાવવા હોય તો એનો આપણે કોન્ટેક્ટ કરજો. અને
નજીકથી વિડીયો બનાવજો એટલે
એને નજીકથી આપણે વિડીયો બનાવીને બતાવી દઈએ, તમે બધા લોકો જોઈ લો કે અમારા ઘરના તોરણ કેવા છે. તો આ તોરણ છે ને એ સોનલ લાવી હતી લગ્નમાં, અને બહુ બધા લોકોની અમે વિડીયો મૂકતા હતી, કોમેન્ટ આવી હતી કે આ તોરણના વિડીયો બતાવીને મોકલજો. તો આજે ફાઇનલી છે ને આ તોરણનો વિડીયો તમને બતાવી દઉં છું, એટલે બધા લોકો છે ને વ્લોગમાં જોઈ લેજો. અને જે લોકો જે બેને કોમેન્ટ મારી છે ને પોતે આ તોરણ બનાવે છે, એટલે એને વધારે વિડીયોની ઇન્ટરેસ્ટ હશે, એટલે એને મગ્યો છે. તો કોઈ પણને તોરણ લેવાય તો એનો કોન્ટેક્ટ કરજો. હવે હું ભાવે ને એવું આપે તો આપને આઈડિયા નથી, પણ તમે લોકો મને કોમેન્ટ કરજો તો હું એની સાથે કોન્ટેક્ટ કરીને તમને વાત કરાવીને એવું કંઈક કરી. તો એની સાથે આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી છે. હોપ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશ એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.